ભરૂચના બોલાવ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરૂણસિંહ રાણાના મકાનની બહાર ચાલતી પેવર બ્લોકની કામગીરી બાબતનો એક વિડીયો જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવતા સમગ્ર મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યો આ વાયરલ વિડિયોમાં જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે ધારાસભ્યના મકાનની દિવાલથી લઈને જાહેર માર્ગ ઉપર જે પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવી છે તે ગેરકાયદેસર હોવાનું કહેવાય રહ્યું છે સામાન્ય નાગરિકો માટે રસ્તાની બાજુમાં જે ચાલવા માટેની જગ્યા હોય છે તે જગ્યા ઉપર ધારાસભ્યના અંગત પાર્કિંગ માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેવર બ્લોક બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે પોલા વિસ્તારમાં આવેલા ધારાસભ્યના મકાન બહાર ચાલતી આ પ્રકારની પ્રવૃત્તિ ઉપર સવાલો ઉભા કરીને સામાજિક કાર્યકર

આજે જે પ્રકારે આપણે અહીં આગળ આવ્યા છે એ સંજય કોલોનીથી લઈને આપણે જ્યોતિનગર પાણીની ટાંકી સુધીનો રોડ છે જે પેલી બાજુનો જે રોડ છે એ તમે જોઈ શકો છો જે બની રહ્યો છે નવો જેનું કામ ચાલુ ચાલુ છે ચાર દિવસ પહેલાં જે આ જે કામ ગેરકાયદેસર રીતે ચાલુ છે તેનો સોશિયલ મીડિયા પર વિડીયો ફરતો કર્યો તો જેથી કરીને આજે તમે જુઓ છો કામ એ વીસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાનો એક બંગલો છે એ બંગલાની બહાર દિવાલની બહાર દિવાલથી લઈને રોડ સુધીનો જે રોડ જગ્યા છે એ સરકારશ્રીની જગ્યા છે તેની અંદર જે તમે જુઓ છો ગેરકાયદેસર રીતે પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે આ મુદ્દે આપણે કોન્ટ્રાક્ટરને બી ચાર ફોન કરેલા ચાર દિવસ પહેલાં પણ એમણે ઉપાડ્યા નથી ગઈકાલે મારા ટેલિફોનિક વાત થઈ છે એમની સાથે એમની મેં મિનિટ બુક મંગાવી છે અને ટેન્ડરની કોપી મંગાવી છે જેમાં આ જગ્યાનો ઉલ્લેખ છે કે નહીં કામ કરવા માટે લારી ગલ્લા ઝૂંપડા એ દબાણ ખાતાને દેખાય છે પણ તમે જુઓ છો તે પ્રકારે અહીંયા ઘડી એક ધારાસભ્ય પોતાના સત્તાનો દુરુપયોગ કરી પોતાના ઘરના આંગણાની સામૂહ સારું દેખાવડા માટે કારણ કે જ્યારે એ આંગણું હતું તારે નીચું હતું ના રોડ બન્યા પછી એ આંગણું આ રોડ ઊંચો થઈ ગયો અને આંગણું નીચું થઈ ગયું કાલે ઉઠીને પાણી ઘરમાં ના જાય કમ્પાઉન્ડમાં ના જાય એટલા માટે પેવર બ્લોક રોડ કરતાં બી ઊંચા મારી દીધા છે અને આખી સીટ મારવામાં આવી છે જેથી કરી તમે જોઈ શકો છો કે સાત સાત આઠ આઠ ગાડીઓ પાર્કિંગ થઈ જાય અને એ તમે રોડ ને અળીને છે જેથી કહે છે રોડ થી જે માર્જિન છોડવાનું છે માર્જિન ની જગ્યા પર ગેરકાયદેસર રીતે પેવર બ્લોક નાખવામાં આવ્યા છે અહીંયા આખા પટ્ટા પર આટલી બધી જગ્યા છે ત્યાં આગળ શું એ પેવર બ્લોક નાખવામાં આવશે ખરા અસ્તુ ભારત માતાજી છે